પતિ પત્ની હમણે બરોબર બે જણા બાંધ્યા હતા. પત્ની કે હું મરી જાઉં, પતિ કે હું મરી જાઉં. પછી બોલો પોપટ પાળેલો હતો ને, તે પોપટ બોલ્યો. પેલો કહે છે હું મરી જાઉં, એક કે હું મરી જાઉં, તમે એક કે મારો નહીં, પિંજરું ખોલો કે હું પોપટ લાલ કે મરી જાઉં કે. તે બાઈ કે તમે પોપટ લાલ નહીં, તમે પોપટ નીલા કે, તમારા બાપી નીલા, પણ મૂળ તમે કે અમારા કજિયામાં તમારું નામ કે ભૂલી ગયા કે. એક હમણે પોપટ બે ફાર્મ આવતો હતો, તો બોલો ગાડી હારે ભટકોણો ભટકોણો તો બોલો પોપટ પડી ગયો. પછી ગાડી વાળો સારો માણસ હતો ને, બોલો એને લઈ લીધો ઘરે. ઘરે લઈને પછી પિંજરામાં પૂરી નાખ્યો. બોલો પોપટ હવારમાં ભાનમાં આવ્યો ને, તે પોપટ કે માયો માણા કે ગાડી વાળો ગુજરી ગયો લાગે કે, જો કે જેલમાં કે પૂરી નાખ્યા કે. એક ભાઈ તો હમણાં ડોક્ટર પાસે ગયો ને, સાહેબ કે તાવ આવે, તો કે શું ખાધું? તો કે તું નતો ત્રણ તો કે ધક્કા ખાધા કે. એક ભાઈ તો હમણાં બજારમાં ગયો ને, તે બોલો હાથી દોત નો ચૂડલો લઈને આવ્યો. પછી તો બધા ઘરના ભેળા થયા. બાઈ કે કે અમારે કે ગયા હતા મેળામાં, તો હાથી દોત નો કે ચૂડલો લઈને આવ્યા. બોલો ચૂડલો જોવા હારું અડધું ગામ ભેળું થયું. ચૂડલો જોયો ને તો ચૂડલો ખોટો. પછી તો આવી મૂંઝવણો કે મારો બેટો કે દોરડો કરી ગયો કે. બોલો ચૂડલો લઈને પાછો ગયો, તો કેતો તો હાથી દાંત નો ચૂડલો અને કા ચૂડલો તો કે ખોટો છે કે. તો વેપારી શું કે, મારો બેટો હાથી કોઈ સોગતો કે નોખતો હશે? ભડનો દીકરો એમ નથી કેતો કે મેં ભટકાડી નાખ્યો ખોટો. એક ભાઈ તો હમણે ઇન્ટરવ્યુ લેવા ગયો ને, ઇન્ટરવ્યુ વાળા સાહેબે ને ભાઈને પૂછ્યું કે બોલ કે ગાંધીજીને કણે માર્યા? તો કે તો કે મને ખબર નથી કે. તો જા કે ખબર પાડીને આવજે કે. તો બોલો ઘરે ગયો તો બે કિલા તો પેડા લઈને ગયો. પછી ઘરે જઈને કે બોલો મને તો કે નાકરી કે મળી ગઈ ને, મને તો તપાસી કે હોપી દીધી. તો કે શું નાકરી મળી? તો કે ગાંધીજીને કે કણે માર્યા કે, એ મને તપાસ કરવા કે મોકલ્યો. બોલો આ એમ કરતો હતો, આ એમ સમજીને બેઠો હતો. એક ભાઈ તો હમણે ઘોડા નીલા ચશ્મા નખાવીને આવતો હતો. પછી બીજે પૂછ્યું કે ભાઈ ઘોડા નીલા ચશ્મા કેમ નખાયા? તો કે હુકેલ નાખા ને તો કે નીલું સમજીને કે દાબ્યા જ કે રાખે. બોલો બે ભાઈ લડાતા હતા. પેલો કે ડોસીમાન કે હું ના રાખું, પેલો કે ડોસીમાન ભેળા હું ના રાખું કે. ગામના બે ચાર જણા ભેળા થયા કે તમારી માન તમે કે ભેળા ના રાખો કે. તો ગામમાં કોઈ એડ આદમી છે તો કે કે એમ ચાલે નહીં કે. બોલો ડોસીમાન કે મકાન ઉપર ચડાવો ત્યાંથી કે નીચા પાડો કે, જો કે હમા પડે તો મોટા તારા ભેળા અને ઊંધા પડે તો કે નાના તારા ભેળા. તો બોલો ડોસીમાન મકાન ઉપર ચડાવીને ગરગડાયા ને, તો બોલો ડોસીમાં હમાય ન પડ્યા ને ઊંધાઈ ન પડ્યા ને ઊભા પડ્યા. મારે ચાલે નહીં કે ફેર ચડાવો. બોલો ડોસીમાન ફેર ચડાયા.
ફેર ચડાવીને પાડ્યા, બોલો ડોશીમાન રામ રમાડી નાખ્યા. એક ભાઈ તો હમણાં સ્ટુડિયો ફોટો પડાવવા ગયો ને, તો સ્ટુડિયો વાળા કે ભાઈ કેટલા થાય કે ફોટાના? તો કે પચીસ રૂપિયા કે. તો કે નાનો ફોટો પાડવો હોય તો કે પાંચ રૂપિયા. તો કે ચાલો એ જામે કે. બોલો ફોટો પડાવવા ગયા ને તો પાછો કે મારે બુટી કે આવા જાય છે ને કે અંદર કે ફોટા વાળો ગેડ આદમી તો કે હા કે તારે બુટી આવી જાય. તો કે અહીંયા બે કે ફોટો પાડો તો બૂટ કઈ રીતે આવે કે તો મૂકી દે કે માથા ઉપર. વિદ્યાર્થી એમને સાહેબે એમણે વિદ્યાર્થીને પૂછ્યું કે માણસ કે મરે જરે ક્યારે ક્યાં જાય કે? બોલો એક વિદ્યાર્થીએ વાંચે ઊંચી આંગળી કરી તો કે બોલ બેટા કે માણસ મરે જરે ક્યાં જાય કે? તો કે મારે શમશાન સુધી જાતા કે એ જ કે જોયા કે. હમણાં મારા બાજુના રૂમમાં અવાજ આવ્યો, બાપ જતો અવાજ. મેં કીધું ભાઈ શાનો અવાજ આવ્યો? તો એ તો કે મારો લેઘો પડ્યો ને. ભલા માણા લેઘાનો એટલો કઈ અવાજ ન હોય ને. એ તો કે ભેળો કે હું હતો ને પડનો દીકરો એમ નથી કેતો કે હું પડી ગયો. એક બાપા તો હમણાં એના છોકરા કે જા કે બાજુના કે રમેશભાઈ ત્યાંથી કે બોમ્બની શીશી કે લેતા આવો, મારું માથું દુખે કે. બોલો છોકરો ગયો ને તો પાછો આવ્યો તો એ રમેશભાઈ ના દે કે બામની શીશી કે નથી, જો કે આપણા કબાટમાં પડી કે લાવ કે. પાડોશીમાં માનવતા આવે કે નથી રહી કે. હમણે ઉંદર અને બિલાડીનો બોલો વાત થયો તો ઉંદર બિલકીન કે હે કે અહીંયાથી કે વહી જા, નકે નતર તારી કે ખેર નહીં કે. મીંદકી કે ઉંદર ને કે અહીંયાથી કે જતો રે નકા કે તને કે હમણે કે મારી નાખું કે. ઉંદર કે અહીંયાથી બિલકી કે વહી જા કે નકા હવારના ગામમાં કે વાતો મળાશે કે કે મર્દે ઉઠીને કે એક ઓરત માથે હાથ ઉપાડ્યો. બોલો એક ભાઈ તો ગાડી લઈને બોલો બજારમાં ગયો ને તો પોલીસ વાળે ગાડી રોકાવી, લાવ લાયસન્સ લાવ કે. તો સાહેબ કે લાયસન્સ તો કે નથી, તો લાવ કે સો રૂપિયા. બોલો સો રૂપિયા લઈ લીધા. તો સાહેબ કે સો રૂપિયા તો આપો, પણ બીજા કદાચ સાહેબ મળ્યા તો એ માંગશે નહીં, જા કે તો તાર કે માંગે કે પૈસા બીજા તો તાર ફેફસી કેજે. તો કે હા કે. બોલો એમ કરીને નીકળે તો આગળ બીજા સાહેબ મળ્યા, એ કે ઉભો રે. બોલો ગાડી વાળાને રોક્યો, લાવ કે લાયસન્સ લાવ. સાહેબ કે ફેફસી. બોલો સાહેબે જવા દીધો. પાછો આગળ ગયો ને તો વળે સાહેબ મળ્યા, હા કે લાયસન્સ દેખાડ કે. તો સાહેબ ફેફસી કે. બોલો સાહેબે જવા દીધો. બોલો બીજે દાડે નીકળ્યો, સાહેબે ઉભો રાખ્યો, હે કે લાયસન્સ દેખાડ કે. તો કે સાહેબ કે ફેફસી કે. અરે કે ફેફસી નો દીકરો થામા કે આજ કે કોકા કોલા કે રાખે લે કે. બોલો એમ કરી પૈસા લઈ લીધા.
એક ચોર હમણે ચોરી કરવા શેઠને હોય ગયો ને, તે બોલો શેઠે પકડી લીધો. પકડીને બોલો માથ બેહી ગયો. શેઠ છોકરા કે જા કે પોલીસ વાળાને કે બોલાવીને આવ, ચોરને મોકે ડગવા દેવું નહીં કે. તો બોલો છોકરો ગયો તે આ બાજુ ને આ બાજુ જોઈને પાછો આવ્યો. બાપા કે સંપલ કે નથી મળતા, જો કે પેલા ખૂણામાં પડ્યા છે. પેલા ખૂણામાં ગીને પાછો આવ્યો, એ અહીં કે નથી. તો પેલો ચોર પડ્યો પડ્યો શું કે, અરે કે તારા ચંપલ ન મળે તો તું કે મારા પહેરી લે, પણ તું તરત જા કે પોલીસ વાળા નહીં મારે ને આ તારો બાપ કે એકસો વીસ કિલો નો આ કે મારા કે ભૂકા કાઢી નાખશે. એક ભાઈ તો હમણે બીજા ભાઈને મકાન પાસેથી નીકળ્યો ને, તે બોલો અને ભાઈ ત્યાં કઢી બનાવી હતી ને, બોલો કઢીની સુગંધ આવી. પછી નિમાણો થઈ અને બારે બોલો દરવાજા પાસે બેહી ગયો. પછી ઘરધણી બારે, ભાઈ કેમ બેઠો અહીંયા કે? તો કે બૈરા મળવા ગયા હે, મોઢે કશું લાગતું નથી. બોલો મારે કઢી ખાવાનું મન થયું, મને કોણ કે કઢી બનાવીને આપે? તો કે મોજા તો ના, ચિંતા ન કરતો, મારે કે કઢી બનાવી લાવ કે લેવાનું કોકન લઈ જા કે. તે બોલો લેવાનું લઈને આવ્યો તો બોલો દેશી નળિયાને નાળ લઈને આવ્યો. પેલો કઢી લઈને આવ્યો તો કે દેશી નળિયા નાળમાં કે કઢી કઈ રીતે રે કે બે ભાગમાં કે ઢોળાઈ જાય ને કે બે ભાગમાં કે ખીચડીના લોદા મૂકી દો. કે આ તો કે માથે કશું કે પડી જાય કે ને કે તો કે માથે બે રોટલી કે ઢાંકી નાખો. બોલો મફતમાં ભડનો દીકરો બધું કામ કરીને વિયો ગયો. એક ડોશીમાં હમણે બીજી ડોશીમાં નો બે વાર ગયા. તો પછી જઈને શું કે ડોશીમાં કે કો તમારે કે વહુ ક્યાં હે કે? એ તો કે રીસામણે ગયા હે ને કે. તો કે તેડવા તો કે તમારથી કે જવાય ને કે? તો કે હું કે શું મોઢું લઈને જાઉં, મારે કારણ એ તો કે ખેકટિયા કર્યા હે કે. चंदन है इस देश की मिट्टी, तपोभूमि हर गांव है, हर बाला के देवी प्रतिमा में यहाँ बच्चा बच्चा के राम है।